રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આજે શુક્રવારે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ભાજપના કાર્યાલય ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું, જેમાં ભાવનગરના કાળિયાબીડ સીદસર વોર્ડમાં ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય સમાજના યુવકોએ વિરોધ નોંધાવ્યો, જેમાં વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જીતુ વાઘાણીની સામે જ કાળા વાવટા બતાવીને સૂત્રોચ્ચાર કરાયા. જામનગરમાં નવાગામ ઘેડ વિસ્તારમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રાજપૂત સમાજની મહિલાઓ અને યુવાનો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયા. જ્યારે દિવસ દરમિયાન સુરેન્દ્રનગરના લખતરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય યુવાનો પહોંચી ગયા હતા અને વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા. તો કાર્યાલયની બહાર પણ રજપૂત કરણી સેના તથા ક્ષત્રિય સમાજના આગેવાનોએ રૂપાલા હાય હાય, જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવ્યા હતા. બીજી તરફ બનાસકાંઠાના વડગામમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પણ ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો. આ દરમિયાન પોલીસ અને ક્ષત્રિય યુવાનો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. વડગામ પોલીસે વિરોધ કરી રહેલા 17 જેટલા યુવકોની અટકાયત કરી હતી.
ઉગ્ર વિરોધના દ્રશ્યો છે જામનગરના, જ્યાં નવાગામ ઘેડ વિસ્તારમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય સમાજની મહિલાઓએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓએ રૂપાલા હાય હાયના નારા લગાવી લગાવવામાં આવેલ બેનર પણ ફાડી નાખ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે રાખેલી ખુરશીઓ પણ ઊંધી કરી દેવામાં આવી હતી. રોષે ભરાયેલી મહિલાઓએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. બીજી તરફ પોલીસે વિરોધ કરનારાઓને અટકાવી મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વનું છે કે અગાઉ પૂનમબેન માડમની સભામાં પહોંચે તે પહેલા ક્ષત્રિયોની અટકાયત કરવામાં આવી હતી.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા પાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માંગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માંગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે.